હાલ હાલ, ઓલા બે તો વહી ગયા એમ.
તો હાલે આપણે દાદા પાસે જઈએ, દાદા પડી ગયા હે, એમને ખાટલે લઈ જઈએ.
હા, હાલ કાંઈ ગા.
હાલ જલ્દી હાલ. દાદા ઉભો થાવ. આ દાદા ને હરો કર.
ઊભો રે કર.
લે મોટા ઓલા ડોક્ટર ભાઈ એને ફોન કર, તું કેવું ઇન્જેક્શન દઈ દીધું?
ઊભો રે કરું ડોક્ટર, અમારે દાદાને કેવું ઇન્જેક્શન દઈ દીધું છે, તમે જલ્દી પાછા આવો ને કેસ કરું હું.
હા, હું તું ગેસ બેસ ન કરે, હાલ હું આવું બરોબર પોઈ ગોયલ 5-10 મિનિટમાં. હા, હારું હાલ નીકળું હું. મર્ડર જવું જોઈશે હવે, વાત તો કરી નાખી.
વાત કરીને હાલો જાવ ઈ.
હા, હવે તો જવું પડશે ને, નકર નહીં મેર આવે.
જાઓ દો સાહેબ, હાલો. નોંધ મેળો, હાલો જાઓ જાઓ.
હાલો હાલ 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 હાલ.
દાદા નાયલા આમ ખાટલે લઈ જવી ભરી ગયે. ભાઈ નથી થતા, આમ જો હદર થઈ ગયા હે.
અરે પેરું ભાઈ મોટા આયો માથે દાદા ન ઉપડતા. કોકના બોલાય બોલાય થાકી ગયો.
કઈ પડશે તું બોલાવતા જા આમથી, માં એટલે ઊભો રહું.
અરે રાહુલ અહીંયા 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 જલ્દી હાલ ને, મારો દાદા અડધો વચ્ચે માંદા પડ્યા છે ને, ઘરે લઈ જવા. હાલ જલ્દી.
તો મારે પાણી હાલે, તારા દાદા માંદા તું ઉપાડીને મીક્યાય ને.
ના તું હાલ ને, હાલ ને પૈસા પપ્પા હાલ નહીં આજ નથી.
તું કેસ એટલે આવું ને હું આવું ને, મારે પાણી હાલે.
હા હાલ હાલ જલ્દી હાલ હાલ હાલ
હા તો હાલ હાલ.
એટલે રો દાદા કઈ નો આ આયા બે જો આયા.
હાલ હાલ રાહુલ જલ્દી હાલ હાલ, દાદા મેકી જા ઘરે. હાલ હાલ. અરે હાલો તેડો હાલો ખાટલા હુરા હુરા.
ઉપાડો ખાટલામાં નાખો, ખાટલામાં નાખો.
આ ચપ્પલ બપ્પલ દાદાના નીચે મેં કહી દો. ડોક્ટર આવે એલા ફોન કરી દો.
હા આવે હે, આવે હે.
હવે હે એટલે આમને શું થયું તું?
એલા કોઈ કહેતા.
એટલે
આ પડી ગયા ધોયડા, ઓલા ડોક્ટરે ઇન્જેક્શન દીધું તું, દવા દેવાનું બોલે પેટ્રોલ નું દઈ દીધું.
એવું થયું તું? એટલે એવું ન દેવાય, ધ્યાન રાખે ને.
એ પાછા આવે હે.
પાછા આવે હે તો હમણાં કોક છે.
હા ડોક્ટરને બોલાયા હે.
હા હા આવશે ત્યાં ઘડીકમાં. દાદા તાવ આવી ગયો નથી ને?
હા ડોક્ટર આયા.
હા ડોક્ટર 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 એ ડોક્ટર આવો જલ્દી આવો જલ્દી આવો.
ઉભું રાખો, ઉતરો જલ્દી ઉતરો તમે.
રોલો કમ્પાઉન્ડર ચેક કરી દો, ચેક કરો.
એ કમ્પાઉન્ડર તું આ જલ્દી આય ને.
આ તો ઇન્જેક્શન દેવા વાળો ડોક્ટર અહીંયા આવો તમે જલ્દી.
હાલો હાલો જલ્દી અમુક કરો બધું હાલો.
આ જો બેભાન થઈ ગયા છે.
હા, દાદાને બહુ તાવ છે, તમે હાથ બહુ ગરમ હે.
તમે ભાગી કેમ ગયા હતા?
અરે અમારે કામ એવું ઇમરજન્સી આવી ગયું હતું એક જગ્યાએ, એ ભાઈ રે એવા નતા માનવાની ભાઈ. તારા દાદા તો હું ભલામણા કહેવા હતા.
કા
હવે મરેલા મળદા ઊભા કરી છે. તારા દાદાને જોઈ ગયો, આમ એક ઓલે ઊભા કરીને આમ દોડતા કરી દઉં.
તે તમે તો પાડીને વહી ગયા હતા આને.
પાડી દીધા દાદા?
તો આ પડી ગયા તો ઓલો થોડીમાં.
ક્યાં પડ્યા હતા? ભાઈ હતા દાદા? એવું હતું
તો હાજા કરો, હાલો જો પાછું ચેક તો કરો.
મોટા. મને હું ખબર, મને એમ કે મરેલા મળદા ઊભા કરી દાદા, મેં કીધું ભાઈ ગાય છે, કમ્પ્લીટ થઈ ગયા એટલે એગ્યુશન મેં કીધું વધારે વળી ગયું છે.
હા ચેક કરો, હાલો જલ્દી. એવું હશે. હા હાલો,
અમે હોય હોય જોવા ગયા ત્યારે ખબર પડી નહીં મોટા.
હાલો સાહેબ.
કેસ કરવાનો હતો મારે.
ના ના મોટા કેસ નો કરતો આવી ગયા તમને.
કરો ચેક કરો.
રો ચેક કરો તો દાદાને.
मैं झुकेगा नहीं।
હે, આ તો હજી ઓલું કે તો આગે ઝુકેંગા ને દોયલ તોડીને દગો કર્યું.
હે તે એમ કેવું વાગે હજી પાછું?
અરે અરે ચેક કરો દે.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
નક્કી તારા દાદા રહ્યા ને મેમરી હજુ તું ગરકી ગયા.
મેમરી કે ફોન નથી લઈ ગયા ને અંદર?
હા હવે એ તો જોવું પડશે, હવે એને કંઈક રે કંઈક કરવું તો પડશે.
તો આમ ફાડી નાખો પેટ.
હાલે કમ્પાઉન્ડર કંઈક તું જલ્દી જલ્દી ઘરમાં અમુક કર.
સાહેબ તપાસો, હાલો હરખું
પણ હવે મેમરી કાઢવામાં તો ઓપરેશન કરવું પડશે ને.
કરવું જ પડે ઓપરેશન.
ચાકા બાકા કાઢો, ઓપરેશન કઈ ન કરવું, એમ નામ આમ તોડીને કાઢી જ લો.
એમ દાદો નો રે,
એટલે તમારે કરવાનું છે.
ડોક્ટર તો તમે શું કામના?
વાગે હો, ઝુકેંગા નહીં, ઝુકેંગા નહીં વાગે હે.
વાગે જ છે.
લો કરો કરો, કરવાનું એ જલ્દી.
કમ્પાઉન્ડર, આને શું કરવું પડશે? કંઈક ઈલાજ તો કરવો પડશે ને.
ઈલાજ કરવો જ પડે, મેમરી કાઢવું જ પડે આપણે સાહેબ.
મેમરી કાઢ્યા વગર તો નહીં પતે, નકર દાદા પાછા ઊભા નહીં થાય.
ઊભા થાય થાય.
દાદા એ ટોવારી ગયા હારી પીઠ ના.
એટલે તમે વાત ન કરો, કામ કરો તમે.
ઓપરેશન નહીં, એકવાર હું તપાસી લઉં, આમ જોરદારનું તપાસી લઉં ને કે હું સાચો પ્રોબ્લેમ હે નક્કી કરી લઉં.
હમું તો પછી જો સાહેબ કઈ નાખો નહીં આજ
નકર આ દાદો ઊભો નહીં થાય ને તો બળા સિવાય જવા નહીં દેવા. મોટો નાનો બે, એમાં એક ત્રીજો મૂર્ખો ભેગો થઈ ગયો હે.
જવા નો દે જ કે નાનો ને મોટો બે કીધો ઈ કેવો
હા રે અરે મને તપાસવા દે તું, મને મારું રીતે મગજ આકેડો દે. દિલ તોડીને ભેગો કર્યો, માજો કનેક્શન તો આમાંય પકડે રે ને. એક પ્રોબ્લેમ હોય નહીં દાદાની, એના બટાણું કાઢીને જોઈ જોઉં કે મોબાઈલ બોબાઈલ નથી ભરાયો ને.
હમ એમને બટન ખોલીને સાહેબ ચકાસી જુઓ પછી તમે
અરે રે હા, એટલે મોટા તું ભલામણા હું કોકને ધંધે લગાડે.
હા કા હું થયું?
તારા દાદા મોબાઈલ આમ છો તો આ કબજામાં ખુશ દીધો હે.
એટલે હા આમ જો મોબાઈલ રાખી હે.
કબજો
ભલામણા ધીમા કે ને મારામાં આમાં કનેક્શન બધું પકડે છે, ઝુકેંગા ને આ દિલ તોડીને.
એવું એવું સંભળાતું એટલે હે
તારે આ ધીમા દે તું ભલામણા જોતો નહીં, દાદા નિમનામ લઈને આવતો રહ્યો હો.
તો તમે આને ખોટું ઇન્જેક્શન ઠોકી દીધું.
ખોટા ખોટું દાદાને દિલ તોડો તમે.
દાદા નમ તેમ તો એક સંદાઈ દીધું હે.
તો એને તો હાજર તો કરો ઇન્જેક્શન ઠોક્યું એનું.
હવે હાજા તો કરવો પડશે. તું ભલામણા કબજામાં ચેક તો કરતો હોય મોટા.
મને
દાદા રિંગટોન એવી રાખે મોટી જબર.
દાદાને ઈલાજ તો કંઈક કરવો પડશે ને.
કરો ઈલાજ હાલો સાહેબ.
કાઢો ટીકડા બીકડા ગમે.
ઈકડા બીકડા પતશે નહીં પતશે?
ટીકડા બીકડા પતી જાય,
ઇન્જેક્શન એકાદું દઈ દેવું હે દાદા.
દઈ દેવાય એમાં. ટીકડા નાખી બે દઈ દેવાય, સારું ફૂંક દેવું,
અસલ સારું ઠોકજો પાછા. તો આમ
વજન ચેક કરી લેવાય દાદાનો.
બધાને ચેક જ કરી લેવાય.
પેલા દાદાને ઊભા કરો પછી વજન કરજો.
આજકાલ પાકો રિપોર્ટ કરી નાખો.
થોડાક આ હોશમાં લાવો તો ખબર પડે વજન વજનની.
હવે એક તો ઈલાજ થઈ ગયો કે મોબાઈલ હંગીરો તો દાદાએ આ મોટો ન જોતો, આમાં પકડે કનેક્શન બનેક્શન બધું હોય.
એ તો પકડે જ તે કનેક્શન.
હાલો હાલો જલ્દી હાલો.
દાદાને કંઈક ઈલાજ તો કરવો પડશે ને ઊભા કરવાના.
બોલો સાહેબ.
ઇન્જેક્શન હલખેર હારામ હારું ભર આમ દાદાને આમ દીધા ભેગા આમ કૂદકો મારીને આમ મૂસા થાય.
અરે સારામાં સારું ભેજ દઉં.
હાઈ ક્લાસ હો
હાલો સાહેબ.
ભર્યું?
હા ભર્યું.
હા કમ્પ્લીટ. હાલ કેટલું ભર્યું હે?
મારો મારો
રે રે વધારે ભર્યું હે, થોડું કાઢવા દે. આને પૈચે પૈચે ભર્યું, નકર દાદા નહીં જી આમ ઝીલી શકશે નહીં.
બાય બાય.
હા હા
દાદા થોડાક આમ ફેરવો તો ખરા.
અરે જો મને દાદા ફરતાય નહીં.
હા એમ બસ. દાદા નામ થોડુંક આમ બા પકડ રાખજો ઘડીક વાર.
માડો માડો આ
હા, આવી ગયો.
હાલો દાદા દઈ દીધું કમ્પ્લીટ, હાલો.
દાદા ઉપર કેમ ન થયા?
અરે રો રો, હમણાં ઘડીક વાર ઊભા રહો, થાય છે હમણાં ઊભા.
વાર લાગશે થોડી.
બસ જો રો રે. અરે હા છે, જોઈ લો.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं।
દાદા મારો ઠેકડો.
દાદા નો થયું હારું મજુ મજુ ઇન્જેક્શન વાહ.
માર્યો ને ઠેકડો હેલ્થકેર ઇન્જેક્શન લાયા હતા જોરદારનું. એક ઓલા આમ દાદા આમ કૂદકો મારીને ઊભા થાય એવા.
હા.
હું કોણ?
કા દાદા? લે. દાદા ઓળખતા નહીં ડોક્ટરને. દાદા થોડીક અસર તો હે ગયો ઉધરાની ને બધી.
હજી એકાદું મારી દો ન હોય તો.
ના ના, ટીકડીયું પતાવી દઈશું તો.
ક્યાં હો? ટીકડી પતાવી દે.
આપણે ખાટલે છો, આપણી વાડીએ હો.
તમે બધા કોણ?
દાદા, તમે બેભાન થઈ ગયા હતા ને એટલે આ ડોક્ટર છે ને તમને હાજા કરવા આવ્યા છે.
હે?
હા હા હા, તમને હાજા કરવા આવ્યા છે આ.
હાજા કરવા આયા હે?
હા હા.
એવું છે? હું તો જી આવ્યો.
હા, ઓલી ધરોડીમાં ગયા હતા.
ધરોડીમાં?
હા, તમને આ ઊંધું ઇન્જેક્શન દઈ દીધું તું.
કયો ડોક્ટર હતો ઈ?
આ લાલ શર્ટ.
હા.
હા હા.
આ એ મોટા ઓલો મારો બળિયો લાય જોય.
હા દાદા, હાલો
ભાઈ ભાઈ કમ્પાઉન્ડર ભાઈ.
મારો એને.
લાય મારા ઉભા રહ્યા. મારા રોયા ભાગી ગયા. કેવા ઊભી પૂંછડીએ ભગાડ્યા એમને. જો હાથમાં આવ્યા હોત તો એકાદીનો ટાટિયો ભાંગી નાખેત. આજ તો ખેર નથી એમને. ડોલાના પેટ્રોલ નું ઇન્જેક્શન હાલે છે, શરમાતા નથી એવા અભણ ડોક્ટર.
આ દાદા રોયાઓને ખબર તો પૂછલાની પડતી નથી અને પછી ડોક્ટર થઈને ફરે છે.
હા હા હા,
બહુ ગરમ નો થાવ દાદા,
દાદા,
મારું બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું.
શાંત થાવ, શાંત દાદા.
બહુ બહુ ગરમ નો થાવ.
ગરમ ન થાવ ગરમ.
પાણી લાય તો પાણી.
એ મોટા પાણી દે, પાણી દે.
પાણી લાય,
મારા રોયા પાણી પાતા નથી, મારી નાખશે આ ડોલાને.
દાદા, ટીકડા લેવા, ટીકડા
બધું આ મૂકી ગયા.
આ ટીકરું કીનું છે?
ડોક્ટર નું.
ડોક્ટર નું નથી.
આવરે આવરે.
આવરે દાદા, આવરે.
આવરે દાદા, આવરે. શાંત થઈ જશે.
મોટા, હા, તે મને પાણી પાયું, મને શાંતિ થઈ.
હા,
પણ હવે એવા ડોક્ટર ને ન બોલાવતો તું.
ન બોલાવું એમ. મને જ લાગ્યા એ ભેંસના ડોક્ટર હતા મજા.
ભેંસ ના,
હા,
એમના ગધાડા એનો આમાં કરતા આવડે, માણાનો આમાં કરે.
બાય બાય, શાંત થાવ. મેં વહી ગયા ઈ.
હા હા, હાર્ટ એટેક આવી જાય.